પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં હોળીના તહેવારના નામે એક તરુણને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, જેમાં તરુણને હોળી રમતી વખતે અન્ય શખ્સોએ કેમિકલ ઉડાડતા તેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતો વશિષ્ઠ રાજેન્દ્ર મોતીવરસ નામનો તરુણ ગઈકાલે ખારવાવાડમાં આવેલ ગરબી ચોકમાં બેઠો હતો, ત્યારે કેટલાક શખ્સોએ આવી તેને કેમિકલ ઉડાડતા તેની તબિયત બગડી હતી. આથી તુરંત તેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જે મામલે તેના પરિવારજનોએ જણાવ્યું હતું કે કેટલાક શખ્સો તેના વિસ્તારમાં ત્રાસ જોવા મળે છે અને અવારનવાર હેરાનગતિ કરે છે. તે શખ્સોએ જ કેમિકલ જેવા પ્રવાહી સાથે આ તરુણ પર હુમલો કર્યો હતો. આ કેમિકલ જો આંખમાં પડ્યું હોત તો અંધાપો આવે તેવી સ્થિતિ થાત. આથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા પણ માંગ કરી છે.
રાજેન્દ્રભાઈ મોટીપરા, ખારવાવાડમાં રહેવાનું. છોકરાઓ છે ને અહીંયા ઘરના આંગણે રમતા હોય, અમારા ક્યાંય આવવા જવાનું નથી, તમે કોઈ બીને પૂછજો. આ છોકરાઓ બધી બાજુ ફરે, દસ પંદર છોકરાની ટોળી છે. આ છોકરાને આવી હેરાન કરી જાય. કાલે હોળીનો તહેવાર હતો ને આ એસિડ જેવું છે આઈસ ફેક્ટરીનું, એ આખી બોટલમાં છોકરાની માથે ઠલાવી ગયા. હવે આખું બાખું આવી હોત ને આંખ બાખ ખરાબ થઈ હોત તો એનો જિમ્મેદારી કોણ કોણ લે?
એ બોટલ ઠરાવી પછી શું થયું તમારા છોકરાને?
પછી આ વચ્ચે બધી લેડીઝની વચ્ચે ઠલાવી ગયા એવા એમટવાળા. હવે લેડીઝોએ બિચારી તરત સારવાર કરી, ઠંડા પાણી નાખ્યા, આઈસ ગઈસા, છોકરાઓ હતા એટલા મલખિયા બધાય.
એટલે એને શું થવા માંડ્યું હતું?
એને મૂંઝારો થતો હતો, ધૂજે ધૂજે ને બળતરા બળતરા, આખા શરીરમાં બળતરા થતા હતા એકદમ. એ સહન ના કરી શકતો તો મને કે પેલા કે બધી લતાવાળી બેનું કે હોસ્પિટલ જ લઈ જાઓ જલ્દી જલ્દી. મારા ભાઈને ફોન કર્યો અને મારો ભાઈ લઈ ગયો. પછી એ લોકો દસ પંદર જણા હોય, પણ અત્યારે છ સાત જણા હતા.
કોણ કોણ હતા એ લોકો?
હવે હું તો એના નામ તો મને નથી, એક કંઈક આ રોનિક કહ્યું એ પકડવામાં હતો, પછી દિવ્યેશ મોદી, પછી એવા બે ચાર જણા બીજા હતા. આમ તો દસ પંદર જણાની ટોળી છે, વારંવાર હેરાન કરે છોકરાઓને. છ સાત છોકરાઓ છે, તમે જોઈ જાજો અહીંયા આવીને, એને આખા હેરાન કરી જાજ વારંવાર.